મોરબી જિલ્લામાં આવેલ માટેલ ધરાના સ્થાનક આઈ શ્રી ખોડિયાર મંદિર એ અષાઢી બીજના દિવસે હજારોની સંખ્યામાં ખોડિયાર ભક્તો દર્શન અને ધજા ચડાવવા ઉમટ્યા. અમદાવાદના ઘોડાસરના આઈ શકિત શ્રી ખોડિયાર મંડળે સતત ત્રીસમાં વર્ષે બાવન ગજની ધજા માટેલ ધરાના ખોડિયાર મંદિરના શિખર પર ચડાવી.
નરેશભાઈ શાહ, ઘોડાસર આઈસી શક્તિ મંડળ ઘોડાસર છેલ્લા ત્રીસથી પાંત્રીસ વર્ષથી માં ખોડિયારને બાવન હાથની ધજા ચડાવવા વાસ્તે ગાતે ભજન મંડળી અને બસમાં આવવા જવાના ચોટીલા દર્શન કરી અને વાસ્તે ગાતે માટેલમાં ધજા ચડાવીએ.
મારું નામ બિંદિયાબેન ધીરજલાલ પીઠડિયા છે. હું રાજકોટથી આવું છું. માટેલ આજે પિસ્તાલીસ વર્ષથી માટેલ દર્શન કરવા આવું છું. મારો જન્મદિવસ છે. આજે મા ખોડિયાર હાજર હાજર છે. આજે મા બાવન ગજની ધજા ચડાવી છે કે મારા દીકરાને, મારો દીકરો પાસ થઈ ગયો કે મા ધાયરા કામ કરે છે. માટેલ ધરાવાળી મા ખોડિયાર લોઢાના દાંતવાળી છે.
આજ માં જગદંબા અષાઢી બીજ છે, ખોડલ માનો જન્મ દિવસ છે. લાખો માણસો અહીંયા ભેગા થાય છે. માતાજીની એકવીસ ધજાયું ચડે છે અષાઢી બીજની અને લાખો માણસનો જમણવાર ચાલુ છે. લાખો પબ્લિક આવે છે, માને નમસ્કાર કરે છે. આજ માનો જન્મ દિવસ છે. દાદા બેઠા એ મેન મંદિર છે માતાજીનું, સ્વયંભવ પ્રગટ થયેલા છે. અગિયારસો ને પાસઠ વર્ષથી આ સાતે બહેનો અહીંયા જમીનમાં સ્વયંભવ પ્રગટ થયેલા. સાત બહેનો ને એક ભાઈ ખેતલો આખો. અને આ વરખડીનું ઝાડ છે. માતાજીએ ગોવાળિયાને પાંદ આપ્યા હતા. એ પબ્લિકને અહીંયા ઉતરવાની રહેવાની બધી સુવિધા છે. કોઈ જમવાનો કે રહેવાનો ચાર્જ નથી, કોઈ ભાડું નથી રૂમનું, ગાદલા ગોદડા બધું ફ્રી ઓફ છે. એકસો એંસી ગાયું છે માતાજીની, એ દૂધ બધું મંદિરની અંદર વપરાય છે.
માં ખોડિયારને લાપસીનો પ્રસાદ ફ્રી છે, શું કહેશો?
અને ખોડિયારને લાપસીનો પ્રસાદ ચડે છે, સુખડી ચડે છે. જે જે માણસોની ભાવના એ માતાજીને ચડાવે છે. ચુંદડી, શ્રીફળ, આ બધી માનતા માને એની માનતા માં પરિપૂર્ણ કરે છે.